છે.
અ, ગોધરા બસ સ્ટેન્ડને લઈ અને કેટલાય ટાઈમથી અલગ અલગ અ, સામાજિક કાર્યકરો, વેપારી એસોસિએશન અ, દ્વારા અ, આવેદનપત્રો આપવામાં આવ્યા કે આ જે અ, બસ સ્ટેન્ડનું જે સ્થળાંતર કરવામાં આવ્યું છે, જેને લઈ અને ગોધરાની જનતા અને મુસાફરોને જે તકલીફ પડી રહી છે, વારંવાર પ્રશાસનને રજૂઆત કરવા છતાં પણ અ, કંઈ ધ્યાને નહોતું આવતું. એટલે આજે ફરીથી અ, લોકજન શક્તિ પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેપારી એસોસિએશનને પણ અ, હાજર રહેવા માટે એમણે આમંત્રણ આપ્યું હતું. એટલે વેપારી એસોસિએશન તરફ તરફથી હું હાજર રહ્યો છું અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જેની અંદર અમે ત્રણ મુદ્દા ફરીથી એવા રાખ્યા છે કે અ, અ, ટ્રાફિકને લઈ જે બાંધકામ ચાલી રહ્યું છે એને લઈ અને જે થાય તો સાંજે છ થી સવારના નવ સુધી અ, બસ સ્ટેન્ડ અહીં યથાવત રાખવા. બીજું કે ડ્રાઈવર અને કંડક્ટરને રહેવાની ત્યાં સુવિધા નથી. અને ત્રીજી વસ્તુ કે આવનાર સમયમાં હવે કોલેજો અને સ્કૂલો ચાલુ થશે, તો જેને લઈ અને વિદ્યાર્થીઓ જે બસમાં અપડાઉન કરે છે એને બસ સુધી અને કોલેજ સુધી પહોંચવા માટે જે અ, આર્થિક નુકસાન થશે, તો એના માટે એ બધું વિચારી અને એની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે. અને બને ત્યાં સુધી લોકોની અત્યારે ભારે કફોડી હાલત છે, માટે જે લાલબાગ બસ સ્ટેન્ડ હતું યથાવત જગ્યાએ ફરીથી ત્યાં આગળ કાર્યરત કરવામાં આવે એવી માંગણી મૂકવામાં આવી છે.
આજ રોજ અમે બસ સ્ટેન્ડ પાછું લાવવા માટે લોક જનશક્તિ પાર્ટી તરફથી અને વેપારી મંડળના પ્રમુખ શ્રી આશીષભાઈ પટેલને.